નામ સ્મરણ મનને રોકી રાખે છે. જ્યાં સુધી અજામિલના જીવનમાં નામ સ્મરણ ન હતું એટલે એનું મન લોભાયું, એનું મન રોકી ન શક્યો, એ ગણિકા તરફ જતો રહ્યો. એટલો બધો વૈદિક હોવા છતાં એના ગુણો માટે કહ્યું છે કે કેવો હતો? કહ્યું કે એ વિનયી હતો, જીતેન્દ્રિય હતો, સતનિષ્ઠ હતો, સદાચારી હતો, શીલવાન હતો, સદગુણોનો ભંડાર હતો, શીલવૃત્ત ગુણાલય એવું કહ્યું, પણ નામ સ્મરણ જીવનમાં ન હતું. અજામિલ ચરિત્ર વૈદિક હતો, અગ્નિહોત્રી કરવા વાળો હતો, બધું હતું, પણ એનું મન રોકાણું નહીં. રોજ યજ્ઞ કરનારો વ્યક્તિ છે, એનું મન રોકાણું નહીં. એનું મન એટલું બધું દૂષિત થયું કે એ દોડીને એ ગણિકા પાસે જતો રહ્યો કે જે પુરુષ સાથે તમે વ્યવહાર કરતા તેવો વ્યવહાર મારી સાથે કરશો? આમણે કહ્યું કે અરે તારી આ જીવન સેવા કરું, તારા ઘરે બોલાવી લે. તો કે મારા પત્ની મારા માતા પિતા કાઢી મૂકે ને, હું આ જીવન તારી સેવા કરીશ. અરે તારી પત્ની થઈને સારા સંતાનો આપીશ. આને કેટલો લાલચમાં આવી ગયો છે, આને ઘરે જઈને માતા પિતાને પણ કાઢી મૂક્યા અને પોતાની પત્નીને પણ કાઢી મૂકીને એ ગણિકાને લઈ આવી. ગણિકા કે મારે પૈસા જોઈએ ને એને પૈસા આપવા માટે એણે આખી જિંદગી નિંદનીય કર્મ કર્યું. બિભ્રત કુટુંબ શુચિર યાતયા માસ દેહેન વૃત્તિમ આસ્થિત. શું તો બંધ ક્ષકેર તવેર ચોરિયેર ગર્હિતામ વૃત્તિમ આસ્થિત. બહુ એકદમ નિંદનીય વૃત્તિ હાથમાં લીધી, વટે માર્ગોને બાંધી લે, જુગારમાં છલ કપટ કરે, બધાને લૂંટે બૂટે, એવા બધા કર્મ કર્યા. આને પૈસા આપે, પૈસા આપતા આપતા એના એક બે વર્ષ નહીં અઠ્યાસી વર્ષ વીતી ગયા છે. અહીંયા એવું સ્પષ્ટ, રાજન અષ્ટાશીતિ આયુષ સમાહ, અઠ્યાસી વર્ષ વીતી ગયા ત્યાં સુધી એને કઈ ખ્યાલ ન રહ્યો. અને પછી અઠ્યાસી વર્ષે વૃદ્ધ થયો છે, ખાટલામાં પડી ગયો છે. ક્યારે એના દીકરો, સૌથી નાનો દીકરો હતો, એનું નામ હતું નારાયણ. ધ્યાન આપજો, હવે જે યજ્ઞમાં જે બધા કાર્યમાં રોક્યા તો એનું મન ત્યાં દૂષિત થયું. અને હવે સતત એનો દીકરાનું નામ નારાયણ હતું. નારાયણ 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 બોલતા બોલતા મન વિશુદ્ધ થઈ ગયું. કેટલું મન વિશુદ્ધ થયું કે આકાશ મંડળમાં વાતો કરતા હતા યમના દૂતો અને વિષ્ણુના દૂતો, એની વાતે એણે સાંભળી લીધી. યમના દૂતો કોઈ જોઈ ન શકે, આણે યમના દૂતોને આવતા જોયા. કેટલું અંતઃકરણ વિશુદ્ધ થઈ ગયું છે. એનો મતલબ છે કે બીજા બધા કરતા મનને કંટ્રોલમાં રાખવું હોય, ઘડીક થંભી જા રે મન, ઘડીક થંભી જા, મનને રોકી નાખવું હોય તો ભગવાનના નામથી મોટું કાંઈ છે જ નહીં. ભગવાનનું નામ ગમે ત્યારે મનને તમારે રોકી રાખવું હોય, કોઈ કહે કે મનને મારે બાંધવું છે, શેનાથી બાંધવું? તો હું ચોક્કસ કહું કે પુનિત મહારાજ એમ કહે છે કે હરિનું નામ એવું છે કે મનને બાંધી રાખે છે. મનને કંટ્રોલ કરવો હોય તો ભગવાનનું નામ છે, એમાં પણ નારાયણનું નામ મનને કંટ્રોલ કરે છે.
સમતા સરોવર નીરને તળિયે ડૂબકી મારતો જા ભાઈ, તો ડૂબકી મારતો જા. ઓ સમતા સરોવર નીરને તળિયે ડૂબકી મારતો જા ભાઈ, ડૂબકી મારતો જા. મોહ રૂપી બધી જંજાળ છોડી દે, અરે મોહ રૂપી બધી તું જંજાળ મેલીને જ્ઞાન ગંગા રે મન ઘડી થંભી જા રે મન, ઘડીક થંભી જા. કેમ કે પાપ કર્મો કરતા પહેલા, પાપ કર્મો કરતા પહેલા અહીંથી અટકી જા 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 રે મન, ઘડીક થંભી જા
ભારતના ઋષિઓએ યજ્ઞ નિરંતર કર્યા છે, પણ એ યજ્ઞ કરીને પણ એને નામ સ્મરણ નથી છોડ્યું. દરેક ઋષિના હાથમાં માળા હશે. પૂજ્ય મોરારી બાપુ આખી રાત યજ્ઞ કુંડ પાસે બેસે, પણ આખો દિવસ પાછી માળા એ પકડી રાખે. આ છે નામ સ્મરણની તાકાત. નામ સ્મરણ મનને રોકી રાખે છે. જ્યાં સુધી અજામિલના જીવનમાં નામ સ્મરણ ન હતું એટલે એનું મન લોભાયું, એનું મન રોકી ન શક્યો, એ ગણિકા તરફ જતો રહ્યો. એટલો બધો વૈદિક હોવા છતાં એના ગુણો માટે કહ્યું છે કે કેવો હતો? કહ્યું કે એ વિનયી હતો, જીતેન્દ્રિય હતો, સતનિષ્ઠ હતો, સદાચારી હતો, શીલવાન હતો, સદગુણોનો ભંડાર હતો, શીલવૃત્ત ગુણાલય એવું કહ્યું, પણ નામ સ્મરણ જીવનમાં ન હતું.
સતત નામ સ્મરણ જ મનને રોકી રાખે. ઘડીક થંભી જા રે મન, નામ સ્મરણથી. દીકરાનું નામ નારાયણ હતું. અઠ્યાસી વર્ષની ઉંમરે થાકેલો, બીમાર થયેલો, કોઈ બોલાવતા ન હતા, એટલે વારંવાર કહે નારાયણ અહીંયા આવ, જમી લે, નારાયણ પાણી પી લે, નારાયણ નારાયણ. એમ નામ સ્મરણનું ચિંતન સતત થઈ ગયું. સતત નામ સ્મરણ ભગવાનનું, એમાં પણ નારાયણનું નામ સતત લ્યો તો અંતકરણ વિશુદ્ધ થઈ જાય. તમારું અંતકરણ વિશુદ્ધ થઈ ગયું ખબર કેમ પડે? સૂક્ષ્મ જીવાત્માને તમે જોઈ શકો. આકાશ મંડળમાં સૂક્ષ્મ જીવાત્માને જોઈ શકો, ખબર પડે. એ સૂક્ષ્મ જીવાત્મામાં વાંકા ચૂકા મુખવાળા યમના દૂતોને જોયા, ડરી ગયો કે મને મારવા આવે, મને લેવા આવે, એ તો બીજે ક્યાંક જતા હતા. અને કહી દીધું નારાયણ નારાયણ એના દીકરાને કહેવા માટે. અને એ સમયે હસવા માંડ્યા યમના દૂતો કે આ તો ડરી ગયો, અમે બીજાને લેવા આવ્યા છે, પણ તારો વારો પણ થોડા સમય પછી છે જ. એ ચર્ચા કરતા ત્યાં નારાયણના દૂતો આવીએ કે નહીં હો, એ ક્યારેય નહીં આવે યમના લોકમાં. કે કેમ? કે એ નારાયણનું નામ લે છે કે નારાયણના દીકરાનું નામ લે છે? કે તમને આમાં ખબર ન પડે, તમે આને ભાગવત ધર્મ કહેવાય. તમારા યમને તો પૂછી આવો, જે દ્વાદશ ભાગવત ભટ્ટો છે એમાંથી એક દ્વાદશ ભાગવત ભટ્ટમાં કોઈનું નામ આવતું હોય તો એ યમ છે, જાઓ પૂછી આવો. અને જ્યારે ગયા છે, સ્વયંભૂર નારદ શંભુ કુમાર કપિલો મનુ પ્રહલાદો જનકો ભીષ્મો બલિર્વૈયા સિકિર્વયમ દ્વાદશેતે વિજાનીમો ધર્મમ ભાગવતમ ભટાહ. જે બાર લોકો ભાગવતજીને જાણે છે એમાં એક યમ પણ છે. જાઓ ભાગવત ધર્મ કોને કહો એ સમજ સમજીને આવો. જ્યારે યમ દૂતો યમ પાસે ગયા કે ભાગવત ધર્મ કોને કહેવાય, ત્યારે આને કહ્યું કે ભાગવત ધર્મ એને કહેવાય કે પડતા પડતા આખરતા પતિતઃ સ્ખલિતઃ ભગ્નઃ સંદૃષ્ટ તપ્ત આહતઃ, પડતા પડતા રડતા રડતા ગમે તેમ પણ ચાર અક્ષરનું નામ જો એ બોલી જાય મુખમાંથી, જગાદ ચતુરક્ષરમ, ચાર જ અક્ષરનું નામ છે નારાયણ, ખાલી એટલું બોલી જાય તો એનું અંતકરણ વિશુદ્ધ થઈ જાય. સતત નારાયણનું નામ બોલતા બોલતા અંતકરણ વિશુદ્ધ થઈ જાય. જેનું અંતકરણ વિશુદ્ધ થઈ જાય એ ક્યારેય યમના લોકમાં ન જાય. એટલે અમે અમારા વિસ્તારના લોકોને કહ્યું છે કે તમે નારાયણ નારાયણ જપે કરો, તમને યમનો લોક નહીં મળે, એ પાકી જવાબદારી છે. હું નથી કહેતો, શ્રીમદ ભાગવતજીના વ્યાસજી કહે છે. નારાયણનું નામ જ એવું છે, અંતકરણ વિશુદ્ધ કરી નાખે. એક વર્ષ અનુભવ તો કરો, નારાયણ નામથી કેટલું અંતકરણ વિશુદ્ધ થાય. મેં એવું લોકોને કહ્યું ને એને નારાયણ નામનો જપ ચાલુ કરી દીધો. એ એક વર્ષ નહીં, સવા વર્ષ નહીં, દોઢ વર્ષ નહીં, બે વર્ષ થયા તો હજુ નારાયણ નારાયણ કરે છે. અને અમે નારાયણ નારાયણ કરીએ છીએ. એટલે સંન્યાસીઓ ઓમ નમો નારાયણાય બોલે છે. એટલે નારદજી નારાયણ નારાયણ સદા માટે બોલે છે. એટલે પ્રેમથી બોલો જય શ્રીમન નારાયણ.
જય શ્રીમન્નારાયણ. રે મન કેરી ચંચળતા છોડીને ગોવિંદના ગુણ ભાઈ તું ગોવિંદ
ગોવિંદ ના ગુણ ગા,
રે મન કેરી ચંચળતા છોડીને ગોવિંદ ના ગુણ ગા ભાઈ તું
ગોવિંદ ના ગુણ ગા.
ધીરજ રૂપી ધ્યાન ધરીને, ધીરજ ધીરજ રૂપી ધ્યાન ધરીને ઝીલતો જાજે ગા ગા ગા. ઘડીક થંભી જા રે મન,
ઘડીક થંભી જા
રે મન, ઘડીક થંભી જા.
રે મન, ઘડીક થંભી જા. હેજ ભજી લે નારાયણનું નામ, ભજી લે નારાયણનું નામ. આયવસરિયો રામ ભજનનો,
અવસર્યો રામ ભજનનો,
આયવસરિયો છે કૃષ્ણ ભજનનો,
અવસર્યો છે કૃષ્ણ ભજનનો.
કોડીને બેસે દામ દામ નારાયણ નામ ભજી લે
નારાયણનું નામ,
જી ભજી લે નારાયણ નામ,
તું ભજી લે નારાયણનું નામ.
અરે મન ઘડીક થંભી જા,
અરે મન ઘડીક થંભી જા,
ઘડીક થંભી જા,
ઘડીક થંભી જા,
ઘડીક થંભી જા,
ઘડીક થંભી જા.
ભગવાનના નામનો આશ્રય લેવાથી મનને વશ કરી શકાય. તમે બીજી બધી જેટલી કૃતિ કરવી એ કરો, એ બધું જરૂરી છે, પણ નામ સ્મરણને પણ ન છોડો. એટલે વૃંદાવનના પ્રેમાનંદજીએ સૌથી મોટો ભાર નામ સ્મરણ ઉપર આપ્યો છે. અત્યારના સમયના એક ભજનાનંદી પુરુષ, નામ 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 એવા માટે મનને વશ કરવા માટે છે. પુનિત મહારાજજી કહે છે, નામ તમારે હાથ. મનને વશ કરવું હોય તો બીજો કોઈ ભાવ નથી.
પુનીતની છે બહુ બહુ અરજીઓ, નામ તમારે હાથ, વહેલી તકે લક્ષ્યમાં લેજો નાથ તમારે હાથ. નાથ તમારા હાથમાં આવીએ, જો નામ તમારી પાસે આવશે તો નાથ પણ આવી જશે. નામનો મહિમા ગાયો અને જ્યારે આ બંનેની વચ્ચેનો એ સંવાદ સાંભળ્યો ત્યારે રડવા માંડ્યો. અજામિલે કહ્યું કે મેં આખી જિંદગી મારી પત્નીને કાઢી મૂકી, મારા મા બાપને કાઢી મૂક્યા, જે મા બાપની મારે સેવા કરવી જોઈએ એને મેં કાઢી મૂક્યા છે. સતી જેવી પત્નીનો ત્યાગ કરી દીધો છે. આખી જિંદગી મેં આ ગણિકાને ઘરે રાખી છે. દસ સંતાનો એનાથી ઉત્પન્ન થયા. એમાં નાનાનું નામ નારાયણ હતું ને એ નારાયણને રમાડવામાં ને બોલાવવામાં બોલાવવામાં એનું નામ લેવામાં મારું અંતઃકરણ વિશુદ્ધ થઈ જાય. આ નારાયણ નામમાં એટલો બધો ભાવ હોય તો હવે હું જેટલું મારું આયુષ્ય રહ્યું છે એટલું આયુષ્ય હવે ગંગાજીના કિનારે જઈ હરિદ્વારમાં જઈને નારાયણનું જ નામ લેવું છે. મારે જોવું છે કે શું થાય છે. અને હરિદ્વારમાં જઈને પછી ગંગાજીનું નામ લેતા હતા ત્યાં એનું શરીર એમનેમ છૂટી ગયું ને ઉપર વૈકુંઠમાંથી દૂતો આવ્યા છે લેવા માટે. આ રીતે નામ છે એ ભગવાનનો અનુગ્રહ છે. ભગવાને આપણી ઉપર કૃપા કરી કે આપણે બધાને આવા આવા નામો આપ્યા, આપણે આપણા બાળકોના નામો પણ એવા રાખી શકાય ભગવાનના નામથી.